સમાચારમાં આગળ વધીએ તો દરેક શિવ ભક્તને જીવનમાં એવી ઈચ્છા હોય છે કે તે પોતાના જીવનમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરે, પરંતુ બધા માટે શક્ય નથી હોતું. ત્યારે ફરાદી ગામે બાર જ્યોતિર્લિંગ આબેહૂબ પ્રતિકૃતિ સાથે ઐતિહાસિક શિવ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં દરરોજ વીસ થી પચીસ હજાર લોકો બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
પંકજભાઈ, ખાસ કરીને અહીંયા કચ્છમાં પહેલી વાર જે કથાનું આયોજન થયું, આવડું મોટું વિશાળ કથાનું આયોજન થયું છે, શું વાત કરશો?
ગુજરાતના કચ્છ જિલ્લાના ફરાદી મુકામે મણિશંકર વીરજી પેથાણી પરિવારના સુપુત્ર અનિલભાઈ પેથાણી દ્વારા મહાશિવકથાનું જે આયોજન થયું છે, આ આયોજનની અંદર ફરાદી મુકામે બાર દ્વાદશ જ્યોતિર્લિંગનું નિર્માણ થયું છે. અને એનામાં ખાસ વિશેષતા એ છે કે આ જે જ્યોતિર્લિંગ બન્યા છે, જેની મૂળ કૃતિ છે, જે મૂળ સ્થાનમાં છે, જેવી રીતના એની જ્યોતિર્લિંગ, એના નંદી, એના કાચબા આબેહૂબ એવું ને એવું પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી અને કચ્છના લોકો વધારે ને વધારે.